રાજીવજીના જન્મ જયંતિ નિમિત્તે અંજલિ અર્પણ કરે. રાજીવ ગાંધી, રાજીવ ગાંધી.
આ વેબસાઇટમાં સંઘર્ષ સેનાની જે પણ ગતિવિધિઓ હશે એના કાર્યક્રમો, કોઈ એમાં જોડાવા ઈચ્છતા હોય, આમાં અપડેટ થશે મીડિયામાં આવેલી માહિતી. એટલે ખૂબ જ સરસ વેબસાઇટ બની છે ને એમાં પણ એક રજિસ્ટ્રેશન ફોર્મ. You આર્મીની આ વેબસાઇટ પર જે પણ આપણને માર્ગદર્શન આપ્યું, મારે વધુમાં કંઈ કહેવું નથી, પણ આ એક પ્લેટફોર્મ પૂરું પડ્યું છે કે સમગ્ર રાજ્યના જે યુવાનો છે એમને એક પ્રાણ પ્રશ્ન છે એને વાચા આપવાનો આપણને એક મોકો મળ્યો છે. આમાં ક્યાંય આપણે એને રાજનીતિ સાથે જોડ્યા વગર.
કરી અને આપણે પ્રતિજ્ઞા લઈએ. હું એક સૈનિક આજે યુવા આર્મીના સ્થાપના દિને પ્રતિજ્ઞા કરું છું કે માટે તથા શિક્ષણ જગતમાં વ્યાપારીકરણ અને ભ્રષ્ટાચાર અંગે સરકાર સામે તેમજ જ્યાં સુધી ગુજરાતના યુવકોને ન્યાય ન મળે, અવાજ એવો કરો, you army, સંઘર્ષ આપણો દાવો છે. ટાગોર હોલની બહાર જઈશું એના માટેનો સંઘર્ષ. ફરી એકવાર you army.